પોણા બાર થયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે હવે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને આજે છે શિવરાત્રી, બધાને હેપી શિવરાત્રી. અને જો આજે અમે બધા શિવરાત્રી રહ્યા છીએ અને આજે તો ફરાળ શિવરાત્રીનું કરવાનું હોય.
દાદરમાં રમે છે.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હમ ચેષ્ટાબેન જો પિંક શર્ટ બ્લેક પેન્ટમાં તૈયાર થઈ ગયા છે. કા ચેષ્ટા?
હા.
હા
ધાબે રમવાના, ધાબ ધાબા બાદર.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જો બપોરનું જમવા માટે આવી ગયા છે.
તો બનાવો જમવાનું, જમી લઈએ.
હા, આપણે જો હવે ફરાળ બનાવવાનો છે અને ફરાળ બટેકાની સૂકી ભાજી અને થેપલા બનાવવા છે ફરાળી. અને બટેકા સકરિયાનો શીરો આપણે બનાવવાનો નથી, પણ સકરિયા બાફી લીધા છે અહીંયા. જો આ તપેલામાં એક કપડું છે, તેને આપણે જો બટેકા અને સકરિયા મેં મિક્સ જ બાફી લીધા છે ગરમ ગરમ. અને આની નીચે છે રેતી. હમ રેતી ઉપર કપડું મૂકી અને કપડાને ઢાંકી અને આવી રીતના બાફવાના, એટલે સકરિયા અને બટેકા એટલા ટેસ્ટી લાગે ને. તો હવે આપણે હવે ફરાળ બનાવીએ, આગળ આગળ જોઈએ. હવે જો આપણે આ બટેકા ફોલી અને પીસ કરી લીધા છે અને હવે આપણે બનાવવાની છે સૂકી ભાજી બટેકાની અને થેપલા બનાવવાના. અહીંયા થેપલાનો લોટે બાંધી લીધો છે. ધાણા, મીઠું, લીંબુ, હળદર ને એવું બધું નાખી અને આપણો સરસ મજાનો લોટે બંધાઈ ગયો છે. હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને અહીંયા સૂકી ભાજી બનાવવા શિંગદાણાનો ભૂકો, ટમેટું અને આ તીખી મરચી કટિંગ કરી લીધી છે અને એક લીંબુ લઈ લીધું છે, હવે મસાલો લઈ લીધું છે. હવે આપણે જો તેલ આવી જાય ને એટલી વાર છે. આમ તો જો કે તેલ આવી જ ગયું છે એવું. તેમાં આખું જીરું, હળદર, થોડીક એવી હિંગ ઉમેરશું અને પહેલા નાખશું ટમેટું.
જો રસાવાળી કરવી હોય ને તો ટમેટું નાખીએ ને તો સરસ થાય. હવે નાખી દઈશું સિંગદાણાનો ભૂકો અને આ મરચું. અને હવે આ ત્રણેય વસ્તુ આપણે થોડીક વાર ચડવા દઈશું. અને આપણું આ ત્રણેય ચડીને સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે આ કટિંગ કરેલા બટેકા છે ને તે ઉમેરી દઈશું. બધું આપણે પાછું મિક્સ કરી લઈશું. મેં તપેલામાં બટેકા બાફ્યા હતા ને એટલે આપણે મીઠું ઉમેર્યું ન હોય એટલે મીઠું ઉમેરશું અને એ એક લીંબુ નીચોવી લઈશું, એટલે આપણી સૂકી ભાજી સરસ ખાટી મીઠી થઈ જાય. આપણી સૂકી ભાજી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. જમવા માટે તૈયાર કરશું એટલે નીચે મૂકી દઈશું. ને હવે આપણે થેપલા બનાવવા છે. આપણે અહીંયા લોટી ગરમ મૂકી દઈશું. લોટી તો ઉટકીને મેં તૈયાર જ રાખી છે. ધીમા ગેસે તપે ને ત્યાં આ બધું આપણે ઊંચા નીચે મૂકી દઈએ. આપણે થેપલું બની ગયું છે ને કે મીતુભાઈ થાળની થાળી તૈયાર કરે છે. હશે ને હું હવે બનાવતી જઈશ ને મીત ભગવાનને થાળ ધરી આવશે.
ભાઈ, એક જ હોય એટલે વેફર મૂકી દો, વેફર મૂકી દો.
ભગવાનની થાળી તૈયાર થાય છે અને પાણીનો ગ્લાસ મૂકજે હો બેટા. અહીંયા તો પ્યાલી મોલા બોગડી ભરી છે. અને હવે હું થેપલા બનાવવા પડું ને તો ગરમ ગરમ ખાવા બેસી જાવ બધાય. છ સવા છ જેવું થઈ ગયું છે. અને આપણે જો આજે છોકરાઓને શિવરાત્રીની રજા છે ને તેમ જો બે ભાઈ બેન ધાબુ ધોવા આવ્યા છે. હા, જો બે ભાઈ બેન ધાબુ ધોવે છે. ધોવાઈ ગયો આજ ધાબુ. એ તમારા અગવાઈ પાછળ ધૂળ છે, અહીંથી આમ પાણી નાખવાનું હોય એટલે આમ વયું જાય. હા, જો અમે બધા ધાબુ ધોઈ છે ને અમારા પાડોશી ધાબુ ધોવે છે. હા, માટી જેટલી આવે છે કા.
પાણી નાખ્યું, મોઢે નાખ્યું. મોટી ડોલ.
બે ભાઈ બેન પાણી કાઢે છે.
બાજુવાળાને ધોવાઈ ગયું પણ અમારે હજી નથી ધોવાનું. મારે પોતું મારવું છે હવે.
અહીંયા જો ધાબુ ધોવાય છે ને સામે સોલર ધોવાય છે ઉપર.
ભાઈ બેન નકરું પાણી ઢોળું તો પછી લેવું તો પડે મારે.
અહીંયા ટી શર્ટ બી શર્ટ બધું ગંદુ થઈ ગયું છે.
પોતે તમે નાવા જ આવ્યા હતા એટલે પછી હું એમ જ થાય ને.
ના, એક ડબલું નાખો, અહીંયા જો બધું ગંદુ થઈ ગયું છે.
ના રે ના, નીચે જઈને હવે ધોઈશો બધું.
ઓલી જો પાણીમાં હમણો ફેરવે છે.
હવે અમારું ધાબુ સરસ ચોખ્ખું થઈ ગયું છે, એકદમ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે. પોતા થઈ ગયા, રૂમે સરસ ચોખ્ખી કરી નાખી છે, રૂમમાં જગ્યા જગ્યા થઈ ગઈ છે. ને હવે આપણે જઈશું નીચે. હવે આ શિવરાત્રી છે તો બધાય ધૂપ દીવા ને એવું બધું કરશું. ધૂપ દીવા ને એવું બધું કરી ને હા ફરાળ બરાળની તૈયારી કરશું. છોકરા શિવરાત્રી રહ્યા છે, આજ તો બપોરનું ખાધેલું ફૂલ છે એટલે કાંઈ બહુ ફરાળનો તો વિચાર નથી. એટલે જોઈએ કે છોકરા હું કહેશે, છોકરાઓ જે કે ને તે બનાવી નાખશું ફરાળમાં, નકર ચીકુનું જ્યુસ બનાવી નાખશું. તો હવે નીચે જાય પછી ખબર પડે. પેલા ધૂપ દીવાને એવું કરી લઈએ.
છોકરાઓ ઝઘડા ખબર નહીં પડતી. હમણાં કે અમારે ખાવું છે, પછી કે અમારે મૂતરવા જવું, પછી કે પાણી પીવું, એમ અડધી કલાક છોકરા બાબા લોહી પી જાય. તમારા ઘરે આવા છોકરા હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. હવે તમારે હું હોય તો આવો, નકર હુઈ જઈશ.
જો સાબુ બાબુ ધોઈને આવીને અને ચીકુનું જ્યુસ પીધું, ફરાળ કર્યું અને હવે
હાવ ખોટીનો છે, હાવ ખોટું બોલે છે.
આ છોકરાને રિસ્પેક્ટ કરતા નથી આવડતું, રિસ્પેક્ટ કરતા નથી આવડતું ભાઈ કહેવાનું, સમજી?
ભાઈ ખોટું બોલે છે, મને ખબર મારી દીકરી ડાય છે એવું કેતો નહીં. ભાઈ હવે હુઈ જાને.
રિસ્પેક્ટ અમને જોશે એટલે જોશ.
જો આ આવું છે આજનું જ્યુસ બ્યુસ પીન ફરાળ કરીને હવે લાંબા થયા છે ઈ.
ઈ ઈ ઈ
તો હવે આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ.
મારે મારે
જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
Bye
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 bye.
bye.
bye.